નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કૈયલ ગામે કૈયલ નંદાસણ રોડ પર આવેલ ઓમ ભગવતી શ્રી મેલડી યાત્રાધામ ખાતે સોળમા તેજસ્વી તારલાઓનું ગુરૂપૂર્ણિમાના પાવન પર્વ દિવસે ભવ્ય સન્માન કરી ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે સવારે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ ભજન કીર્તન અને બપોરે ભક્તજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ પાવન પ્રસંગે બ્રહ્મલીન ઓમ સદગુરુ સંત શ્રી રમણ માડીના આશીર્વાદથી પૂજ્ય સંત શ્રી અનિકેત માડીના પાવન હસ્તે ધોરણ દસ, બાર, સ્નાતક, અનુસ્નાતક અને ઉચ્ચ ડિગ્રીમાં સારા ગુણ મેળવનાર તેમજ રમતગમત ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર એકસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે પૂજ્ય અનિકેત માડીએ ભક્તોને આશીર્વચન આપ્યા હતા. ક્ષણે ક્ષણ શિક્ષણ અને પળે પળ પરિશ્રમ એ બંધારણના ઘડવૈયા ભારત રત્ન શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જીવન મંત્ર હતો. એ વિચારધારાને જીવંત રાખીને કિસ્મત કરતાં મહેનતને સીડી બનાવી માનવજાતની ઉન્નતિ માટે ઉપયોગી બનવાની ખેવના સાથે શૈક્ષણિક ક્ષેત્રે સખત પરિશ્રમથી ભાગ્યના દરવાજા ખોલી ઉચ્ચ પરિણામને પ્રાપ્ત કરી સફળતાના સોપાન સર કરેલ તેજસ્વી તારલા, જે સમાજ અને રાષ્ટ્રનું ઉજ્જવળ ભવિષ્ય છે, તેમનું સન્માન કરવું એ આપણી પવિત્ર અને નૈતિક ફરજ છે. એવી ભાવના સાથે આ સમગ્ર આયોજન જયમાડી સેવા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જે ખરેખર પ્રશંસનીય છે.
ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે કે અહીંયા વિદ્યાર્થીઓનો સોળમો સન્માન સમારંભ જેનું ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. એમાં જ ભગવતી શ્રી મેલડીમાની કૃપાથી અને અમારા ઓમ સદગુરુ સંત શ્રી રમણમાડીના આશીર્વાદથી આ કાર્યક્રમ કે જે એમણે વર્ષો સુધી સેવા કાર્ય આ કૈયલધામમાં ભક્તિ, તપ, સંઘર્ષ બધું મા મેલડીમાં સમર્પણ કરી અને ખૂબ જ વિશાળ એવું કૈયલધામ કે જે વિશ્વમાં જેની ઓળખ કરાવી છે. અહીંયા આવેલા વિદ્યાર્થીઓ કે જેમને ઉચ્ચ ગુણ મેળવ્યા છે તે તમામ વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું. આગળ પણ તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો, આગળ ભણતરમાં વિદેશ જાઓ, દેશમાં રહીને પણ સમાજનું, રાષ્ટ્રનું નામ આગળ વધે એવી પ્રાર્થના કરું છું. અહીંયા.